હિંમતનગર ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાજસ્થાન રાજ્યમાંથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઇસમને રિક્ષા સાથે પકડી પાડતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. દારૂ તથા બિયરની પેટીઓ ચૌદ, બોટલો બિયર નંગ એકસો ત્રાણું, કિંમત રૂપિયા એક લાખ છ હજાર નવસો સાઠ, મોબાઈલ તથા રિક્ષા મળી કુલ એક લાખ એકાવન હજાર નવસો સાઠનો મુદ્દામાલ પકડી પાડતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. એચઆર હેરપા, પોલીસ ઇન્સ્પેક્ટર, હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન તેમજ પોલીસ સ્ટાફ દ્વારા સતત પ્રોહી કામગીરીની વોચમાં તેમજ બાતમી મેળવવા પ્રયત્નશીલ રહે, જે દરમિયાન આજરોજ ખાનગી વાહનમાં પ્રોહી અંગે વોચમાં હતા. તે દરમિયાન પોલીસ ટીમ ચિરાગભાઈ ભીખાભાઈ તથા કુલદીપભાઈ અજયભાઈ નાઓની સંયુક્ત રીતે ખાનગી હકીકત મળેલ કે એક બજાજ સીએનજી રિક્ષામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી રાજસ્થાનની અંદરના રસ્તેથી નાની ડેમાઈ ગામ તરફ નીકળી હિંમતનગર તરફ જનાર છે. તે હકીકત આધારે ચિરાગભાઈ ભીખાભાઈ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે વોચમાં હતા. તે દરમિયાન એક બાતમી હકીકતવાળી બજાજ સીએનજી રિક્ષા આવતા રોડ ઉપર પોલીસની નાકાબંધી જોઈ રિક્ષાના ચાલકે પોતાના કબજાની સીએનજી રિક્ષા રિટર્ન કરવાની કોશિશ કરતો હોય તે વખતે ચાલુ રિક્ષામાં કૂદકો મારી નાસી ગયેલ. તે વખતે પોલીસ સ્ટાફના માણસો રિક્ષા નજીક પહોંચી રિક્ષાના ચાલકની સીટ ઉપર બેસેલ બીજા ઇસમને જે તે સ્થિતિમાં પકડી પાડી રિક્ષા રોડની સાઈડમાં કરાવી રિક્ષામાં ડ્રાઈવર સીટની નીચે તથા પાછળની સીટના પાછળના ભાગે સ્પીકરમાં ગુપ્ત ખાનું બનાવેલ હોય, જે ખોલી જોતા તેમાં ઇંગ્લિશ દારૂ તથા બિયરની અલગ અલગ બ્રાન્ડની છૂટી બોટલો તથા ટીન ભરેલ હોય છે. ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલો તથા બિયર ટીન રાખવા અંગે પાસ પરમિટ માંગતા તે ન હોય અને રિક્ષામાંથી મળી આવેલ વિદેશી દારૂ હિંમતનગર ગ્રામ્ય પોલીસે એક લાખ એકાવન હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ મળી આવી તપાસ અર્થે કબજે કરી આરોપી વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.